સૈફ અલી ખાન પર જે હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો તેની તસવીર સામે આવી છે. તો લીલાવતી હોસ્પિટલના ડોક્ટરે સર્જરી દરમિયાન સૈફના કરોડરજ્જુમાંથી હથિયારનો એક ટુકડો કાઢી નાખ્યો હતો. આ હથિયાર છરી જેવું લાગે છે. જ્યારે તેમના નાના પુત્રની કેરટેકર પોલીસે આપેલા નિવેદનમાં કહ્યું હતું કે હુમલાખોર પાસે હેક્સા બ્લેડ જેવું હથિયાર હતું, પણ આ હથિયાર બરાબર છરી જેવું લાગે છે. તો હોસ્પિટલ દ્વારા તેની તસવીર જાહેર કરવામાં આવી છે. આ છરી લગભગ 2.5 ઇંચ લાંબી છે, જેને ડોક્ટરે સૈફના કરોડરજ્જુમાંથી કાઢી નાખ્યું છે. તો ડોક્ટરે કહ્યું હતું કે જો આ ટુકડો 2 મીમી વધુ અંદર ઘૂસી ગયો હોત તો ઈજા વધુ ઊંડી હોત. ઉલ્લેખનીય છે કે 16 જાન્યુઆરીએ સવારે 2 વાગે એક અજાણ્યો વ્યક્તિ સૈફ અલી ખાનના ઘરમાં ઘૂસી ગયો હતો. ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે તે વ્યક્તિ ચોરીના ઈરાદે ઘરમાં ઘૂસ્યો હતો. તો આ દરમિયાન તેણે સૈફ પર છરીથી હુમલો કર્યો હતો, જેના કારણે છરીનો એક ભાગ અભિનેતાના કરોડરજ્જા પાસે ફસાઈ ગયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.